આણંદ જિલ્લાના ખંભાત તાલુકાના ખડોદી મુકામે તારીખ 27/8/2024ના રોજ અતિ ભારે વરસાદના કારણે ખડોદી મુકામે એક જ પરિવારના ત્રણ વ્યક્તિઓના મૃત્યુ થયા હતા, જેમાં ખૂબ જ મોટા પાયે વરસાદના કારણે ઘરની દિવાલ ધરાશાયી થતાં ઘનશ્યામભાઈ સનાભાઈ ચૌહાણ તથા તેમની પત્ની શકુબેન તેમજ 2.5 વર્ષના પુત્રનું મૃત્યુ થયું હતું. વહીવટી તંત્ર દ્વારા યોગ્ય તપાસ અને કાર્યવાહી કરી તેમજ ધારાસભ્ય શ્રી ચિરાગભાઈ પટેલ ધારદાર રજૂઆત લઈ સરકાર શ્રી તરફથી આજરોજ મૃતક પરિવારને 4-4 લાખ રૂપિયાની સહાય ચૂકવવામાં આવી હતી. સહાય ચૂકવવા માટે ખંભાતના ધારાસભ્ય શ્રી ચિરાગભાઈ પટેલ, પ્રાંત અધિકારી શ્રી કુંજલભાઈ શાહ તેમજ તાલુકા અધિકારી શ્રી અને ખંભાત મામલતદાર શ્રી મનીષભાઈ ભોઈ સહિત ગામના અગ્રણીઓ, પરિવારજનો ઉપસ્થિત રહ્યા હતા. મૃતક પરિવારના ચેક સ્વર્ગસ્થ ઘનશ્યામભાઈના પિતાશ્રી સનાભાઈ દ્વારા સ્વીકારવામાં આવ્યો હતો.
તેઓના પરિવારજનોને સરકાર તરફથી સહાય ચૂકવવામાં આવી છે, તો કેટલી સહાય ચૂકવવામાં આવી છે?
આજ રોજ ખડોદી મુકામે કુદરતી આપદાનો આ પરિવાર જ્યારે ભોગ બનેલો છે અને એમાં ત્રણ જેટલા લોકોએ જીવ ગુમાવ્યા છે, ઘનશ્યામભાઈ, શકુબેન અને 2.5 વર્ષનો પુત્ર તુષાર. તો સંવેદનશીલ સરકાર છે ગુજરાતની, આદરણીય અમારા ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ મુખ્યમંત્રી અને વહીવટી તંત્ર દ્વારા સતત ચિંતા કરી અને બને એટલી વહેલી સત્વરે સહાય માટેનું આયોજન કરી અને આજે અમે સહાય સ્વરૂપે એમને ચેક અર્પણ કરવા આવેલા છે. મારી સાથે પ્રાંત અધિકારી છે, મામલતદારશ્રી છે, તાલુકા વિકાસ અધિકારી છે, તાલુકા પંચાયતના પ્રતિનિધિ છે અને અમારી પાર્ટીના સાથે આગેવાનો છે. અને દરેક મૃતકને ચાર ચાર લાખ રૂપિયાની સહાય, એટલે કે કુલ મળીને 12 લાખની સહાયના ચેક આજે પરિવારના મોભીને, એટલે કે મૃતકના પિતાશ્રીને આજે અમે અર્પણ કર્યા છે. અને આ દુઃખની ઘડીમાં સમગ્ર ગુજરાત સરકાર, અમારું સમગ્ર વહીવટીતંત્ર અને અમારી પાર્ટીના તમામ કાર્યકર્તાના આગેવાનો એમની સાથે છે. આ વિસ્તારમાં જ્યાં પણ કુદરતી આપદા આવી છે અને જ્યાં જ્યાં પણ રજૂઆતો આવી છે વિસ્તારમાંથી લોકોની, ત્યાં અમારું વહીવટીતંત્ર, આદરણીય પ્રાંત અધિકારી, મામલતદારશ્રી અને તાલુકા વિકાસ અધિકારી સાથે મધ્ય ગુજરાત વીજ કંપનીના અધિકારીઓ સતત ખડા પગે રાત દિવસ ઊભા રહી અને બધી જ યોજનાઓ શરૂ કરાવવાનું આયોજન કરેલું છે.